ગુજરાતની અંદર ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. આવી ફરિયાદ આપણે અવારનવાર અનેક જિલ્લામાંથી સાંભળી છે કે ત્યાંના લોકો છે તેવું કહી રહ્યા છે કે અહીંના જે ખનીજ માફિયાઓ છે તે કોઈનું સાંભળતા નથી. અનેક વખત અહીંયા અમે ઉગ્ર આંદોલન કરી રહ્યા છીએ, તેમ છતાં એ મારું સાંભળતા નથી અને પોતાની કામગીરી કરીએ જાય છે. આવી ફરિયાદ અનેક વખત આપણે અનેક ધારાસભ્ય પાસેથી પણ સાંભળી છે, તેમ છતાં જે સરકાર છે તે કોઈ એક્શન નથી લેતી. હવે આ જ મુદ્દો ફરી એક વખત ઉઠ્યો છે અને એ છે chorvadની અંદરથી કે જે ધારાસભ્ય છે vimal chudasama, તેમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. તેમણે પુરાવા પણ આપ્યા છે કે અહીંયા ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, બેરોકટોક ખોદકામ થઈ રહ્યું છે, તેમ છતાં સરકાર કોઈ જ એક્શન નથી લેતી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. વિધાનસભાની અંદર આ મુદ્દો ગુંજી રહ્યો છે કારણ કે સત્તર તારીખે એક પત્ર છે તે લખવામાં આવ્યો, કહેવામાં આવ્યું કે જે આ વ્યક્તિઓ છે તે બેરોકટોક ખોદકામ કરી રહ્યા છે, ખનીજ ચોરી કરી રહ્યા છે, જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો પછી અમે આ મુદ્દો વિધાનસભામાં ઉઠાવીશું. તેમ છતાં પત્ર લખવામાં આવ્યો, કોઈ જ કંઈ એક્શન લેવામાં ન આવ્યું. સૌથી પહેલા તો જે vimal chudasama છે તેમણે જે પુરાવા આપ્યા છે તે જોઈ લઈએ. ભૂપેન્દ્ર પટેલને પત્ર લખીને કહ્યું છે કે ખોદકામ અટકાવવું અને ખનીજ માફિયા દ્વારા જે ખનીજ ચોરી છે જે એમને અટકાવવામાં આવે, દંડ વસૂલવામાં આવે અને એફઆઈઆર કરવામાં આવે. સૌથી પહેલા તો એમણે નામ સાથે જણાવ્યું છે કે આ ખનીજ માફિયાઓ પ્રવીણ વીરાભાઈ રાઠોડ ઉર્ફે કેસરી તેમજ લલિત વીરાભાઈ રાઠોડ દ્વારા ગેરકાયદેસર બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજનું ખોદકામ કરવામાં આવે છે. સર્વે નંબર પણ અલગ અલગ બધા આપવામાં આવ્યા છે. વડાલીની બાજુમાં ભાણાવડલી ગામ છે ત્યાં પણ થઈ રહ્યો છે. જુનાગઢનું જે સ્થળ છે શાખાના વડલાની બાજુમાં ત્યાં પણ જે આ બધું થઈ રહ્યું છે તે બધા જ સર્વે નંબર અહીંયા આપવામાં આવ્યા છે. તમે એ જોઈ રહ્યા છો કે આ સર્વે નંબર ઉપર આટલી જગ્યા ઉપર ખનીજ ચોરી થઈ રહી છે, એ બંધ કરવામાં આવે અને જો બંધ કરવામાં નહીં આવે તો અમે જે આ મુદ્દો છે તે પણ ઉઠાવવાના છીએ. આ ખનીજ માફિયાઓ દ્વારા લગતા અધિકારીઓને દર મહિને લાખો રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. હવે જો અધિકારીઓને આ લોકો હપ્તો આપતા હોય તો પછી સવાલ અહીંયા સીધો જ એ થઈ રહ્યો છે કે તો પછી અધિકારીઓ કેમ આમાં માથું મારે? જે થાય છે એ થવા દે, બધાના ઘર ભરાય છે, પૈસા આવે છે, એટલે આમાં કંઈ જ થતું નથી અને ખાલી વાત કરવામાં આવે છે કે આ બંધ થશે, પણ કંઈ જ થતું નથી કારણ કે સમયસર હપ્તો અહીંયા પહોંચી રહ્યો છે. અંદાજિત તેર દિવસ પહેલા મારા દ્વારા ખાણ ખનીજ વિભાગના કમિશનર શ્રી ડોક્ટર ધવલ પટેલને ગાંધીનગર ખાતે રૂબરૂ મળીને આ સમગ્ર ખનીજ ચોરીની વિગત સાથે જાણકારી આપવામાં આવી. ફક્ત અડધી કલાકમાં જ ખનીજ માફિયાઓને ખબર પડી ગઈ એટલે બિનકાયદે જે ખોદકામ થઈ રહ્યું હતું એ બંધ કરી દેવામાં આવ્યું અને ચકરડી મશીનને પણ સગે વગે કરી દેવામાં આવ્યા. ત્યારબાદ ખાણ ખનીજ વિભાગના મુખ્ય સચિવ છે શ્રીમતી મમતા વર્માને પણ રૂબરૂ મુલાકાત કરી અને આ બાબતે મેં જાણકારી આપી. મુખ્યમંત્રીની ઓફિસના ખાસ ફરજ પરના અધિકારી એચપી પટેલ સાથે ટેલિફોનિક ચર્ચા કરી, જાણ કરી, તેમ છતાં કોઈ અધિકારીઓ દ્વારા આજ સુધી કોઈ પણ એક્શન લેવામાં નથી આવ્યું.
તો અહીંયા સ્પષ્ટ એ થાય છે કે શું સરકારને ખબર છે કે આ લોકો ખનીજ ચોરી કરે છે, હપ્તા પહોંચે છે એટલે કાર્યવાહી નથી થતી? અહીંયા હર્ષ સંઘવી સાહેબને પણ સવાલ એ જ કરવાનો છે કે તમે કહો છો કે જે વ્યક્તિ આવું કામ કરતા હોય તેમની સામે અમે કાયદાકીય કાર્યવાહી કરી રહ્યા છીએ, તો પછી અહીંયા નામ આપવામાં આવ્યા છે તેમની સામે કાર્યવાહી ક્યારે? સત્તર તારીખની આ વાત છે, તેમ છતાં કોઈ એક્શન લેવામાં નથી આવ્યો અને ત્યાર પછી Vimal Chudasamaએ આ સવાલ ઉઠાવ્યો છે, નામ સાથે આ બધું આપ્યું છે. હર્ષભાઈ, અહીંયા ખનીજ માફિયાઓ બેફામ બની રહ્યા છે. અનેક વખત લોકો છે તે લડત લડી રહ્યા છે કે આ બધું બંધ થવું જોઈએ. ઘણા બધા ગામમાં જે રીતે આ ખનીજ છે તો સરકારી ક્યાંક સરકારને ખબર છે બિનઅધિકૃત રીતે આ બધું થઈ રહ્યું છે, તો પછી રોકવામાં કેમ નથી આવતું? કો કયા લોકો એવા છે કે જેમને સૌથી વધારે પૈસાની આવી જરૂર છે કે હપ્તા લઈ અને પછી જેમ ચાલે છે એમ ચાલવા દેશે? સૌથી પહેલા આપણે Vimal Chudasamaને સાંભળીએ કે એમણે આક્ષેપો કરતા અને જે રીતે પુરાવા આપ્યા છે એમને લઈને એમનું શું માનવું છે, કારણ કે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે તેમ છતાં કોઈ એક્શન લેવામાં નથી આવ્યો.
જુનાગઢ જિલ્લાનું chorvad શહેર આવેલું છે, ત્યાં ખૂબ મોટે પાયે ખનીજ માફિયાઓ દ્વારા ખનીજ ચોરી, બિલ્ડિંગ લાઇમસ્ટોનની ચોરી કરવામાં આવે છે. ઘણા સમયથી કરવામાં આવે છે. તેમાં ખનીજ માફિયા તરીકે પ્રવીણ રાઠોડ ઉર્ફે કેસરી અને લલિત રાઠોડ આ એક મોટા ખનીજ માફિયાઓ છે અને એ ખનીજ માફિયાઓ દ્વારા ખૂબ મોટા પાયે ચોરી કરવામાં આવે છે અને તેના સર્વે નંબર સહિત મેં પત્રમાં લખેલા છે. અને હું તો કહું કે અંદાજિત એ ખાડાઓ છે, એ બિલ્ડિંગ લાઇમસ્ટોન છે કે આપણી વિધાનસભાની બે બે બિલ્ડિંગો અંદર વહી જાય આટલા મોટા મોટા ખાડાઓ અને લાઇમસ્ટોન બિનકાયદેસર કાઢેલા છે અને એ ખાડાઓ માપવામાં આવે તો બસો કરોડનું ખનીજ ચોરી ત્યાંથી પકડાયેલું છે. અને આ જાણ મેં જુનાગઢ જિલ્લાના ખનીજના મુખ્ય અધિકારીને જાણ કરેલી. હું અહીંના કમિશનર ધવલ પટેલને રૂબરૂ મળેલો અને એ સિવાય પણ અહીંના સચિવ મમતા શર્માને પણ હું રૂબરૂ મળેલો અને એચપી એચપી પટેલને પણ હું રૂબરૂ મળેલો અને એ સિવાય પણ એચપી પટેલને મેં ટેલિફોનિક વાત કરી. આ લોકોને આજે ખનીજ ચોરી થતી હતી એના લોકેશન મેં આપેલા, એના સર્વે નંબર આપેલા, પણ આ ખનીજ માફિયાઓ એ આ ખનીજ માફિયાઓ મોટે પાયે ત્યાં દર મહિને હપ્તા આપતા હોય છે, મહિનાના પાંચ પાંચ લાખ રૂપિયા હપ્તા આપતા આપતા હોય છે. એના કારણે આજે વિસ્તારના આજે ધારાસભ્ય તરીકે હું પત્ર લખતો હોય, લોકેશન આપતો હોય અને ત્યાં મોટા મોટા આપણે વિધાનસભાના બે બે માળ સુધી જે અંદર વહી જાય આટલા મોટા મોટા ખાડા પડેલા છે, છતાં પણ અહીંના અહીંના કમિશનરને જાણ હોવા છતાં, અહીંના સચિવને જાણ હોવા છતાં પણ આજે ત્યાં આજની રોજે રોજે પણ ધમધમતી બિલ્ડિંગ લાઇમસ્ટોન ચાલી રહી છે. ખનીજ માફિયા બેફામ જાહેરમાં કહી રહ્યા છે કે અહીંયા અમારું કોઈ નહીં બગાડે, લે અમે છેક સુધી હપ્તા આપીએ છીએ એવું જાહેરમાં કહેતા હોય છે. આજે ધારાસભ્ય તરીકે જો વાત ન કોઈ સાંભળતો હોય તો સામાન્ય માણસની શું શું સામાન્ય માણસનું શું થતું હશે? ત્યારે હું ખાસ કરીને કહેવા માગું છું કે આ આ આ આની પહેલાં પણ એ ખનીજ ચોરી તો ઠીક છે, પણ મારા chorvad શહેરના મજૂરો એને એવું કહેવામાં આવે છે કે કામે આવે તો કે આ કાયદેસર લીઝ છે. એ બિચારા મજૂર જે કામ કરી રહ્યા છે એને તો એમ જ છે કે બાજુમાં એક વીઘાની લીઝ છે, બાકીના દસ બાર વીઘા સાત બાર ઉપર છે, બિનકાયદેસર ખોદી અને આ બે બે માળના ખાડા કરી નાખ્યા છે. એ મજૂરો બિચારાને એવું એને તો એવું જ છે કે અમે કાયદેસર લીઝમાં કામ કરીએ છીએ. કોઈ નવ યુવાનો ત્યાં રોયલ્ટી માટે નોકરી કરવા જાય છે તો એ બિચારાને ખબર નથી કે એમની પાસે ડુપ્લિકેટ રોયલ્ટી કઢાવવામાં આવે છે અને ડુપ્લિકેટ રોયલ્ટી કઢાવવામાં એ એ માલિક એ ડુપ્લિકેટ રોયલ્ટી કઢાવે એને આઠથી દસ હજારના પગાર ઉપર જે કમ્પ્યુટર ઉપર બેઠો એ બિચારાને ઘણા સમયથી જેલવાસ ભોગવવામાં ભોગવવામાં પડી અને એની ઉપર એફઆઈઆર પણ કરવામાં આવી અને અત્યારે પણ આ રીતે બિચારા રોજગારી માટે ત્યાં જતા હોય છે. અને અવારનવાર મેં સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો અને એક શુક્રવારના રોજ હું મુખ્યમંત્રીશ્રીને રૂબરૂ મળ્યો. આ મુખ્યમંત્રીશ્રીને મેં સંપૂર્ણ જાણકારી આપેલી છે. મુખ્ય મુખ્યમંત્રીશ્રીએ મને કીધું છે કે તાત્કાલિક ધોરણે એક્શન લેવામાં આવે. જો આ એક્શન નહીં લેવામાં આવે તો વિધાનસભાના સિત્યાવીસ તારીખે આ વિષય હું વિધાનસભામાં પણ બોલવાનો છે. જરૂર પડે તો વિધાનસભાના ફ્લોર ઉપર ઉપવાસ ઉપર બેસવું પડે તો ઉપવાસ ઉપર બેસવાની પણ તૈયારી છે અને જરૂર પડશે તો જનતા રેડ પણ આ આ ખનીજ માફિયા છે જ્યાં અને આ જનતા રેડ પણ પાડવાનો છે. એ સિવાય પણ જો નહીં કરવામાં આવે તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરવામાં આવશે. ખાડા લઈને એ લોકો ક્યાં ક્યાં જવાના છે ને હાઈકોર્ટમાં કોર્ટને સાથે રાખી ને ખાડાની માપણી કરી અને ત્યાં એ એ એ ખાડા જે માપણી કરવામાં આવે તેને દંડ ફટકાવવામાં આવે અને તેની ઉપર એફઆઈઆર કરવામાં આવે. કારણ કે હું એક વાત એટલું કહેવા માંગુ છું કે સાત બારની જમીન છે તો સાત બારની જમીન છે એની ઉપર તાત્કાલિક ધોરણે લીઝ મળી શકે તો લીઝ નથી લેતા, એટલે સરળ રસ્તો કાઢી અને એ લોકો ખનીજ ચોરી કરે છે. તો ખનીજના અધિકારીઓ ઈચ્છે છે કે આ લોકો લીઝ ન લે, ખનીજની આવક રોયલ્ટીની આવક સરકારને ન થાય, પણ સરકારને જે ખનીજના અધિકારીઓને સીધે સીધી જે આવક છે, જે સીધે સીધા રૂપિયા છે એ ખનીજના અધિકારીઓના ખીચામાં જાય એના માટે આ થઈ થયું છે. ફરી કહું છું કે તાત્કાલિક ધોરણે નહીં આનું એક્શન લેવામાં આવે તો ઉપવાસ ઉપર બેસવાની મારી તૈયારી છે. વિધાનસભામાં જરૂર પડશે તો જનતા રેડ પાડીશ અને જરૂર પડશે તો તો હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી અને તેને ખાડા મપાવવામાં આવશે.
Vimal Chudasamaએ જે આક્ષેપ કર્યા છે તેમના પુરાવા પણ આપ્યા છે. તમે પુરાવા પણ અત્યારે જોઈ રહ્યા છો કે જે રીતે કહેવામાં આવ્યું છે કે અહીંયા ખોદકામ થઈ રહ્યું છે, જે રીતે બેફામ રોકટોકથી ગાડીઓ ચાલે છે, જે પરવાનો હોય છે એક પરવાના ઉપર લગભગ ત્રણથી ચાર વખત એકને એક ગાડી પસાર થાય છે, તો પછી આ બધી કોની મીઠી નજર હેઠળ આ બધું થઈ રહ્યું છે, કોણ આ બધું કરવા માટે પરવાનગી આપી રહ્યું છે તે પણ અહીંયા સવાલ ઉઠી રહ્યા છે. એટલે હર્ષભાઈ સંઘવીને પણ કહેવાનું કે જો તમે કાયદાકીય રીતે વાત કરતા હોય તો પછી આવા જે લોકો છે તેમના ઉપર પણ તમારે એક્શન તો લેવું જ પડશે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.